નમસ્કાર મિત્રો, Najar Halvadni સાથે હું છું જગદીશ. હળવદ પોલીસ દ્વારા અલગ અલગ દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ વાહનો હળવદ પોલીસ મથકે રેતી ચોરીમાં વપરાતા હોય તેઓ સામે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે ફરી એક વખત હળવદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આમ તો આ ટ્રેક્ટર તમે જે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો તેનો નંબર છે જીજે છત્રીસ એલ પંચોતેર તેર. આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર હળવદ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. આમ તો રાસિંગપર બાજુથી રેતી ભરેલું આવતું હતું અને હળવદ શહેરમાં જે કાશી વિશ્વનાથ મંદિર છે નાલા પાસે, ત્યાંથી આ ટ્રેક્ટર પકડી પાડવામાં આવ્યું છે. અને ટ્રેક્ટર હળવદ પોલીસ મથકના એએસઆઈ ગિરીશ દંડ ટાપરિયાએ આ ઝડપી પાડવામાં આવ્યું છે અને તેને ઝડપી પાડી હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે. આરટીઓનો મેમો દેવાની કામગીરી ચાલી રહી છે અને સાથે ખાણ ખનીજને પણ જાણ કરાઈ છે અને ખાણ ખનીજ દ્વારા દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. તો આ સમગ્ર માહિતી હતી. સાથે જ બાજુમાં તમે જે લોડર જોઈ રહ્યા છો ને એની બાજુમાં જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ બંને પણ બુટવડાને સીમમાંથી પકડી પાડવામાં આવ્યો હતો, તેને પણ આરટીઓનો મેમો આપવામાં આવ્યો છે, એટલે કે ડિટેન કરવામાં આવ્યું છે અને ખાણ ખનીજને જાણ કરવામાં આવ્યું છે. અને આગામી દિવસોમાં જે પણ ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી થશે તે પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. તો અત્યારે તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે હળવદ પોલીસ દ્વારા બ્રાહ્મણી નદીમાં કે આજુબાજુમાં જ્યાં પણ રેતી ચોરી થતી હોય તેની સામે લાલ આંખ કરવામાં આવી રહી છે અને જે પણ પ્રકારે વાહનો પકડે તેને દંડનીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે ફરી એક વખત હળવદ પોલીસ સતર્ક બની છે. હળવદ શહેરમાંથી કે ગ્રામ્ય વિસ્તારમાંથી ક્યાંય પણ રેતી ચોરી કે ખનન થતું હોય તેની સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. તે જ પ્રકારે હળવદ શહેરના કાશી વિશ્વનાથ મંદિર એટલે કે રાસિંગપર મયુરનગર તરફથી જે રસ્તો આવે છે ત્યાં કાશી વિશ્વનાથ મંદિર પાસેથી આ ટ્રેક્ટર નંબર છે જીજે છત્રીસ એલ પંચોતેર તેર, તેમાં રેતી ભરેલી છે અને તેને ડિટેન કરી અને ખાણ ખનીજને જાણ કરવામાં આવી છે. તો જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે આગળ નંબર પ્લેટ નથી, એટલે અગાઉ પણ આપણે જે દર્શક મિત્રોને જાણકારી આપી કે મોટા ભાગના જે વાહનો અહીંયા ખનીજ ચોરીમાં વપરાય છે તેઓ નંબર પ્લેટ સાથે છેડછાડ કરે છે, કારણ કે નંબર પ્લેટના આધારે મોટા ભાગના વાહનો પકડાઈ જતા હોય છે. એટલે આગળ નંબર પ્લેટ નથી, પાછળ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીએ કે પાછળ નંબર પ્લેટ છે કે કેમ. પરંતુ રેતી ચોરી થાય છે અને તેને લઈ તંત્ર લાલ આંખ કરતું હોય છે. જો પાછળ પણ નંબર પ્લેટ નથી, એટલે આગળ પાછળ નંબર પ્લેટ નથી ટ્રેક્ટરમાં, અને આ ટ્રેક્ટર હળવદ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. એટલે ખાસ તો જે અહીંયા રેતી ચોરીમાં વપરાય છે તેઓ નંબર પ્લેટ વગરના જ વાહનો હોય છે. બાજુમાં પણ જે લોડર તમે જોઈ રહ્યા છો તે પણ નંબર પ્લેટ વગરનું છે. એની આગળ જે ટ્રેક્ટર છે તેને તેને પણ આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી. એટલે મોટાભાગના વાહનો છે તે નંબર પ્લેટ વગરના હોય છે અને રેતી ચોરીમાં વપરાતા હોય છે અને આવા વાહનો સામે પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરતા હોય છે, એટલે આરટીઓનો મેમો આપવામાં આવતો હોય છે. સાથે જ રેતી ચોરી હોય તેની સામે ખાણ ખનીજને જાણ કરવામાં આવતી હોય છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ દ્વારા આવી કોઈ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતું. આપણે જે પ્રકારે વાત કરી કે અગાઉ પણ ઘણા બધા વાહનો એસએમસી દ્વારા દરોડો કરવામાં આવ્યો હતો અને ઘણા બધા વાહનો પકડવામાં આવ્યા હતા. ત્યારબાદ ખાણ ખનીજ કહેવા પૂરતી માત્ર એકાદ બે કામગીરી કરીને સંતોષ માની લેતું હોય છે. ત્યારે જ હળવદ પોલીસ દ્વારા અલગ અલગ હમણાં થોડા સમયમાં જ લગભગ દસથી વધુ ટ્રેક્ટરો ડિટેન કરવામાં આવે છે, આરટીઓના મેમો આપવામાં આવ્યા છે, આવા અલગ અલગ કાર્યવાહી પણ કરવામાં આવી છે અને અત્યારે પણ તે જ પ્રકારે કામગીરી ચાલી રહી છે. અને જે પ્રકારે નવનિયુક્ત અત્યારે પીઆઈ આવ્યા છે આરટીઓએસ, તેઓ દ્વારા ખનીજ માફિયાઓમાં રીતસરની ધોંસ બોલાવી છે, એટલે કે રેતી ચોરી ક્યાંય થતી થતી જ નથી અને થાય છે તો છાના ખૂણે થાય છે અને તેને ડામવા માટે હળવદ પોલીસ સક્રિય બની છે. અને અત્યારે પણ આપ તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મયુરભાઈ ડાંગર છે, તેઓ આ ટ્રેક્ટર લઈને પસાર થઈ રહ્યા હતા કાશી વિશ્વનાથ મંદિર પાસે રાસિંગપુર અને મયુરનગરનો જે રસ્તો છે નાલા પાસે ત્યાંથી. અને હળવદ પોલીસના એએસઆઈ છે ગિરીશદાન ટાપરિયા, તેઓ તેઓએ આમની પાસે જે ટ્રેક્ટર ચાલક છે મયુરભાઈ ડાંગર, તેઓ પાસે પાસ પરમિટ માગતા પાસ પરમિટ નહીં મળી આવતા તેને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે. હળવદ પોલીસ મથકે લાવી તેને આરટીઓનો મેમો આપવામાં આવ્યો છે, સાથે ખાણ ખનીજનો જાણ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં જે પણ ખાણ ખનીજ દ્વારા મેમો આપવામાં આવશે તે પણ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીશું. તો ખાસ તો આપણે આ માહિતી આપવા માટે જ લાઈવ થયા હતા કે હળવદ પોલીસ દ્વારા જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે તે પૈકીની આ કામગીરી હળવદ પોલીસે ફરી એક વખત કરી છે. સાથે જ ખાણ ખનીજ વિભાગ દ્વારા જે કામગીરી કરવી જોઈએ તે નહીં કરવામાં આવતા જ આ રેતી ચોરીનો વેપલો ફૂલ્યો ફાલ્યો છે અને જેને લઈ તંત્ર સતર્ક બને તે પણ જરૂરી બને છે. અને અત્યારે તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે હળવદ શહેરના કાશી વિશ્વનાથ મંદિર એટલે કે રાસિંગપર રોડ જે આવેલો છે ત્યાંથી આ રેતી ભરેલું ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું અને એએસઆઈ છે ગિરીશદાન ટાપરિયા, તેઓએ આ ટ્રેક્ટર ચાલક છે મયુરભાઈ ડાંગર, તેઓની પાસે પાસ પરમિટ માગતા નહીં મળી આવતા તેને ડિટેન કરવામાં આવ્યું છે, ટ્રેક્ટર ડિટેન કરવામાં આવ્યું છે અને રેતી ભરેલી છે, જેથી કરીને ખાણ ખનીજનો મેમો આપવા માટે ખાણ ખનીજને જાણ કરી છે. આ ટ્રેક્ટર નંબર આગળ પાછળ ક્યાંય ડીશ નંબર પ્લેટ નથી અને નંબર પ્લેટ હોય તો તેની સાથે છેડછાડ કરવામાં આવે છે, કારણ કે નંબર પ્લેટ હોય તેને વાળી દેવામાં આવે, કોઈ ચીકણું પદાર્થ લગાવવામાં આવે છે એટલે કે માટી ચોંટી જાય એટલે નંબર આસાનીથી દેખાય નહીં અથવા કાદવ કીચડ ઉડાડી અને નંબર પ્લેટ છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. એટલે આમાં નંબર પ્લેટ નથી, આગળ પાછળ ક્યાંય નંબર નથી, પરંતુ પોલીસ પાસેથી જે માહિતી મળી છે તે મુજબ આ ટ્રેક્ટરનો નંબર છે જીજે છત્રીસ એલ પંચોતેર તેર નંબરનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરને ઝડપી પાડવામાં આવ્યું છે અને ખાણ ખનીજને જાણ કરવામાં આવી છે. તો આ જાણકારી માટે જ ખાસ આપણે લાઈવ થયા હતા કે હળવદ પોલીસ દ્વારા હળવદ શહેરમાંથી ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યું છે અને જેના આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા.